ખાલિસ્તાનીઓએ ફરી એકવાર અમેરિકામાં એક હિન્દુ મંદિરને નિશાન બનાવ્યું છે. કેલિફોર્નિયાના હેવર્ડ સ્થિત વિજય શેરાવલી મંદિરને નિશાન બનાવવામાં આવ્યું છે. અમેરિકામાં ચૌદ દિવસમાં બીજો બનાવ છે જ્યારે ખાલિસ્તાનીઓએ કોઈ હિન્દુ મંદિર પર હુમલો કર્યો હોય. ખાલિસ્તાનીઓએ મંદિરના બોર્ડ પર ખાલિસ્તાન જિંદાબાદના નારા લખ્યા હતા. અમેરિકામાં હિન્દુઓ માટે કામ કરતી સંસ્થા હિન્દુ અમેરિકન ફાઉન્ડેશન દ્વારા હુમલાની ટીકા કરવામાં આવી હતી. મહત્વનું છે કે એક અઠવાડિયા પહેલા આ વિસ્તારમાં આવેલા શિવ દુર્ગા મંદિર પર હુમલાની ધમકી આપવામાં આવી હતી. ત્યારબાદ હવે શેરાવલી મંદિરને નિશાન બનાવવામાં આવ્યું છે. ઉપરાંત બાવીસમી ડિસેમ્બરે ખાલિસ્તાનીઓએ અમેરિકામાં એક હિન્દુ મંદિરને નિશાન બનાવ્યું હતું. ત્યારબાદ ખાલિસ્તાનીઓએ કેલિફોર્નિયાના નેવાર્કમાં આ ઘટનાને અંજામ આપ્યો હતો.